આ તરફ Jamnagarમાં કોરોના વેક્સિનને લઈને આરોગ્ય વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવાઈ. ત્રણ તબક્કામાં વેક્સિન આપવામાં આવશે. પ્રથમ તબક્કામાં બાર હજાર જેટલા કર્મચારીઓને કોરોના વેક્સિન આપવા માટેની તડામાર તૈયારીઓ હાલ તંત્ર દ્વારા કરાઈ રહી છે. તો જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા વેક્સિન સાચવવા માટે માઇનસ ડિગ્રીની સુવિધાઓ સાથેના ફ્રીજ પણ તૈયાર રાખવામાં આવ્યા છે. જિલ્લા પંચાયતના તાલુકા મથકોએ પણ વેક્સિન સંગ્રહ માટેની તૈયારીઓ શરૂ કરાઈ. જિલ્લામાં કુલ છત્રીસ લાખ મિલીમીટર પ્રતિરોધક રસી સાચવવાની ક્ષમતા છે. સૌપ્રથમ ફ્રન્ટલાઇન કોરોના વોરિયર્સને અપાશે અને ત્યારબાદ કોરોનામાં ફરજ બજાવતા કર્મચારીઓ અને ત્યારબાદ પચાસ વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓને વેક્સિન અપાશે.
આપણી પાસે ત્રણ તબક્કામાં વેક્સિનેશનની કામગીરી થશે. સૌથી પહેલાં હેલ્થકેર વર્કર્સ, ત્યારબાદ ફ્રન્ટલાઇન વર્કર્સ અને ત્યારબાદ above fifty, comorbid, below fifty, બરાબર? આ રીતે ત્રણ તબક્કામાં તૈયારી વેક્સિનેશનની થશે. એ વેક્સિનેશનના સ્ટોરેજ માટે ચુમ્માલીસ જેટલા આઈએલઆર પોઈન્ટ આપણે તૈયાર કરેલા છે અને અબાઉટ હેલ્થકેર વર્કર્સ જો પહેલાં તબક્કામાં જેને વેક્સિન થવાનું છે તે અબાઉટ બાર હજાર જેટલા છે અને આપણી પાસે તે વેક્સિનેશન કરવા માટેના જે વેક્સિનેટર્સ છે એ ત્રણસો ને બત્રીસ છે. એટલે આ રીતે આપણી પાસે તમામ પ્રકારની તૈયારી શરૂ થઈ ગઈ છે અને ફ્રન્ટલાઇન વર્કર્સ જે છે એની માહિતી પણ એકઠી કરવાની શરૂ થઈ ગઈ છે.